વધુ એક અપડેટ પર નજર કરીશું. વરસાદને લઈને વધુ એક અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતો ખુશખુશાલ જણાઈ રહ્યા છે. લાંબા વરસાદના વિરામ બાદ ફરી એક વખત વરસાદનું આગમન થયું. જિલ્લામાં કપાસ, તલ, એરંડાનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે અને વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સાર્વત્રિક વરસાદ સુરેન્દ્રનગરમાં જોવા મળી રહ્યો છે અને તેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી વરસાદ આવ્યો ન હતો અને લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે કપાસ હોય, તલ હોય, એરંડાનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે અને વરસાદ વરસતા કાચું સોનું સમાન વરસાદને માનવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી વિરામ હતો વરસાદનો અને લાંબા વિરામ બાદ વધુ એક વખત વરસાદનું આગમન થયું છે. જિલ્લામાં અનેક પાક વાવવામાં આવ્યા છે, જેવા કે કપાસ, તલ, એરંડાનું રેકોર્ડ બ્રેક વાવેતર કરવામાં આવ્યું છે અને વરસાદ વરસતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે છેલ્લા ઘણા સમયથી અસહ્ય ગરમીનો સામનો પણ લોકો કરી રહ્યા હતા. વરસાદ ન વરસતા બફારાનો સામનો પણ લોકો કરી રહ્યા હતા, જેના કારણે વરસાદ વરસ્યો છે અને ઠંડકનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. આ સાથે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ સુરેન્દ્રનગરમાં જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી વિરામ બાદ વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હોય તેવું જોવા મળી રહ્યું છે. જિલ્લા જિલ્લામાં અનેક પાકનું વાવેતર થયું છે, જેવા કે કપાસ, તલ, એરંડાનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે અને તેને જ વાવેતર સાથે વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કાચું સોનું વરસી રહ્યું હોય તેવો વરસાદ આ વરસી રહ્યો છે. લાંબા વિરામ વરસાદનો હતો અને છેલ્લા ઘણા સમયથી બફારાનો માહોલ પણ જોવા મળતો હતો, ત્યારે આજે સવારથી સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને વરસાદ વરસ્યો હતો. સાર્વત્રિક વરસાદ અલગ અલગ વિસ્તારોમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. લાંબા વિરામ બાદ વધુ એક વખત વરસાદનું આગમન થતાં સુરેન્દ્રનગરવાસીઓમાં ખુશી જોવા મળી રહી છે. આ સાથે ખાસ કરી ખેડૂતો છે, ખેડૂતોના અલગ અલગ પાકો જે વાવેતર કરવામાં આવ્યું છે અને તેમાં વરસાદ વરસતા પાકોને નવું જીવતદાન મળ્યું છે તેવું કહેતા ખેડૂતો જોવા મળી રહ્યા છે. એટલે કે ખેડૂતોમાં વરસાદના કારણે ખુશી જોવા મળી રહી છે. જિલ્લામાં કપાસ, તલ, એરંડા સહિતના વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. અલગ અલગ પાકોનું વાવેતર કરી અને વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં તેને લઈને અસહ્ય ખુશી જોવા મળી રહી છે.
ખેડૂતો પોતાની ખુશી વ્યક્ત કરતા જોવા મળ્યા છે. લાંબા સમયથી વરસાદનો વિરામ હતો, લાંબા સમયથી અસહ્ય બફારાનો સામનો લોકો કરી રહ્યા હતા અને ત્યારબાદ આજે સવારથી જ સુરેન્દ્રનગરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે આકાશ ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. સુરેન્દ્રનગરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ખાસ કરી ખેડૂતોમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે, શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે છેલ્લી બાર કલાકથી વાતાવરણમાં પલટો આવ્યો છે. ગત રાત્રિ દરમિયાન સુરેન્દ્રનગર શહેરમાં વઢવાણ તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. આમ તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા તલ, કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે અને પાંચ લાખ હેક્ટર જમીન ઉપર અંદાજિત ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ વરસાદના કારણે આ વાવેતરને નુકસાન થાય તે પ્રકારની ભીતિ હાલ સર્જાઈ રહી હોય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. અહીં ખેડૂત આગેવાન છે દિલીપસિંહ, તેમની સાથે વાત કરશું. રેકોર્ડ બ્રેક વાવેતર છે, પરંતુ આ વરસાદ ખેડૂતો માટે ખુશી લાયક છે કે નુકસાન લાયક, શું કહેશો?
હાલમાં વરસાદ તો સારા પ્રમાણમાં હતો જ તે પહેલેથી, પરંતુ અત્યારે જે વરસાદ આવ્યો ને એની કંઈ અત્યારે જરૂર નથી. માંડ વરાપ થઈ હતી, માણસો બધા જે વરાપ એટલે કે that means માણસો બધા અત્યારે ખેડૂત ખેતરમાં ખેડવા માટે ગયા હતા, એમાં ખડ થઈ ગયું હતું વધારે. હવે માણસ જે કોઈ સોરી નહોતા રહ્યા અને જેને સોરવાની સિઝન હતી એ લોકોએ બધા જ્યારે આ વાવેતર કર્યું અને અત્યારે જ્યારે હાંકવાની સિઝન હતી, હાંકતા હતા બરોબર, એ દરમિયાન જે લોકોને હંકાણું નથી બરોબર, એના ખડ વધી ગયું છે. કપાસ નાનો છે, ખડ એથી ત્રણ ગુણું વધી ગયું છે બરોબર. એટલે એમાં અત્યારે એ આખે આખો કપાઈ ફેલ થઈ ગયા ને એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. જો હજી વરસાદ આવશે ને તો એ કપાસ છે ને સંપૂર્ણપણે નાશ પામે એવી પરિસ્થિતિ છે અત્યારે.
ખાસ કરીને જે મગફળીનો પણ પ્રશ્ન છે,
મગફળી પણ પીળી થઈ ગઈ છે. હા, મગફળી છે એ અત્યારે ઉપરની પીળી પડી ગઈ છે બરોબર. એની અંદર પણ અત્યારે વધારે પ્રમાણમાં પાણી આવી ગયું છે. એટલે જે ઉતરણવાળા વિસ્તાર છે જેની ધાર પહોંચે એને કઈ વાંધો નથી, ઓછો જ વાંધો છે, પણ જેને કાળી પહોંચે એ લોકોને બહુ તકલીફ છે અત્યારે.
વરસાદ કેવો છે? ખાસ કરીને જિલ્લામાં સૌથી વધુ શેનું વાવેતર થયું?
સૌથી વધારે આમ તો સુરેન્દ્રનગર જિલ્લો છે એટલે કપાસનું વાવેતર જ છે મોટા ભાગનું, પણ જે ધાંગધ્રા તાલુકો છે, કોંઢ વિસ્તાર છે, ત્યાં મગફળીનું વાવેતર વધારે થાય છે. એ લોકોને પણ થોડી ઘણી તકલીફ છે બરોબર, પણ ઓછી તકલીફ છે. પણ જે જગ્યાએ બિનપિયત છે, જ્યાં વરસાદી કેનાલનું પાણી નથી પહોંચ્યું, એને કપાસનું વાવેતર એક તો મોડું કર્યું હતું અને જેવી રીતે કપાસનું વાવેતર થઈ ગયું અને વરસાદ આવ્યો એટલે પાછો પાછો વરસાદ આવ્યો એટલે વરસાદનું જે વાત સાયકલિંગ છે એ ઝડપી થઈ ગઈ અને વચ્ચે જે વરાપ મળવી જોઈએ ખેડૂતોને જે ટાઈમ મળવો જોઈએ એ મળ્યો નથી, એટલા માટે ખળ વધી ગયું છે, તકલીફ છે.
બિયારણ શું ભાવનું હતું કપાસનું, મગફળીનું?
એમાં એમાં શું છે કે કપાસનું વાવેતર અને બિયારણ છે એ અત્યારે પટ દઈ અને સારી સારી કંપનીના લોકો બિયારણ લાવે છે.
મગફળી ઉપર
શું કામ કે ઉત્પાદન સારું આવે, રોગ પ્રતિકારક શક્તિ સારી હોય, એટલે બિયારણમાં સામે કોઈ ખેડૂતો જોતા નથી અને વધારે સારા માયલું બિયારણ છે, મોંઘા માયલું લાવે છે, બરોબર. પણ જ્યારે આવું થાય, બરોબર, ત્યારે બિયારણ ફેલ થવાની મોટા ભાગની ભીતિ છે. અત્યારે સાઠ થી સિત્તેર ટકા બિયારણ ફેલ જાય એ પરિસ્થિતિ ખેડૂતો અત્યારે અંદાજ છે બધા.
ખાસ કરીને જે વરસાદ તો વરસી રહ્યો છે અને છેલ્લી બાર કલાકથી સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં વરસાદ પણ છે. વઢવાણ તાલુકામાં સૌથી વધુ બે ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. ધાંગધ્રા તાલુકો હોય અથવા તો લીંબડી, ચુડા સહિતના જે ખેડૂતો છે તેમને ખેતીમાં ફાયદો થવાનો છે, કારણ કે તે ઊંચાણવાળા વિસ્તાર ગણવામાં આવે છે. બીજી તરફ વઢવાણ તાલુકામાં જે ખેડૂતોના ખેતરો છે તેમાં પાણી ભરાઈ ગયા છે, ખડ ઉગી નીકળ્યું છે, ખેડૂતો ખેતરમાં જઈ શકે તેવી હાલ કોઈ પરિસ્થિતિ નથી. એટલે કપાસ, જે મગફળી છે, કપાસ, તલ સહિત શાકભાજીનું ખેડૂતોએ વાવેતર કર્યું છે તેમાં નુકસાનીની ભીતિ થતી હોવાનું હાલ વઢવાણ તાલુકાના ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ કપાસ, તલ અને મગફળી જેવા પાકોનું વાવેતર કરી અને સારું ઉત્પાદનની આશા રાખી છે, પરંતુ વઢવાણ તાલુકાના ખેડૂતોએ વરસાદના કારણે નુકસાન જવાની ભીતિનો હાલ અંદાજ લગાવી દીધો છે અને સાઠ થી સિત્તેર ટકા જેટલું નુકસાન થાય તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મોંઘું બિયારણ અને મોંઘી દવાનો છંટકાવ કર્યા બાદ પણ આ વરસાદે વઢવાણ તાલુકાના ખેડૂતોની ખેતી છે તે નિષ્ફળ કરી નાખી હોય તેવું હાલ ખેડૂતો જણાવી રહ્યા છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.